આગળ વાત કરીએ, Loksabhaની ચૂંટણીને હવે ગણતરીનો સમય બાકી છે, ત્યારે પાટીદાર સમાજને રીઝવવા માટે બંને પક્ષોએ પાટીદાર સમાજના ઉમેદવારને ટિકિટ આપી છે. ત્યારે આ અંગે patidarsamaj શું માની રહ્યા છે, પાટીદાર સમાજના મનમાં શું છે તે જાણવાનો પ્રયાસ GSTVએ કર્યો.
Loksabhaની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે અને ગુજરાતમાં જ્યારે ત્રેવીસમી તારીખે મતદાન થવાનું છે ત્યારે પટેલ સમાજના આગેવાનો અને યુવાઓનો શું મૂડ છે? ગુજરાતમાં પટેલ સમાજ છે તેનું જે ગુજરાતમાં આંદોલન થયું ત્યારબાદ પટેલ સમાજનું રાજકારણમાં કદ વધ્યું છે કે નહીં, અને શું પટેલ સમાજ હજુ પણ કઈ કઈ સમસ્યાઓ સામે લડી રહ્યો છે તે વાત કરવા અનેક પટેલ સમાજના આગેવાનો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરશું. સ્વાગત છે આપ તમામનું GSTVમાં. શું કહેશો, જે રીતે ગુજરાતમાં પટેલ સમાજ આંદોલન કર્યું, અનામત માટે માંગ કરી, આનાથી પટેલ સમાજનું મહત્વ વધ્યું છે કે પછી ઘટ્યું છે? શું કહેશો તમે?
જ્યારે પટેલ સમાજે શરૂઆતમાં અનામત આંદોલનની શરૂઆત કરી ત્યારે સગળો સમાજ એક સાથે જોડાયો હતો. ત્યારબાદ જે ભાજપની સરકારે કે જે કાંઈ સરકાર હોય, જે કાંઈ ચાલુ સરકારે અનામત આપી છે, તેથી ચોક્કસપણે સમાજને લાભ થયો છે. અત્યારે ધંધામાં, રોજગારમાં તથા સમાજમાં જે કાંઈ આર્થિક વિકાસથી સમાજલક્ષી વિકાસમાં જે કાંઈ થયું છે, સમાજ આગળ વધ્યો છે.
જે રીતે અનામત આંદોલન થયું એનાથી ધારાસભ્યોની સંખ્યા વધી છે કે ઘટી છે, શું માનો છો? અને હાલ પટેલ સમાજ બીજી કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો છે?
હવે અત્યારમાં તમે જે પ્રશ્ન કર્યો છે એમાં જવાબ એવો છે કે ભાઈ, આ ધારાસભ્યની સંખ્યા અમારા પટેલની વધી છે એ બરોબર છે, પણ અમે એટલે પટેલો એવું કહેવા માંગીએ છીએ, અમારે પક્ષ લેવલે અમારે કોઈ તકલીફ નથી, નહીં ભાજપ કે નહીં કોંગ્રેસ. અમે એટલું જ કહેવા માંગીએ છીએ, જે બી સંસ્થા આવે એ એટલું જ કામ કરે કે કોઈ પણ સંખ્યાની અંદર કે પટેલોને જે અત્યારે મુશ્કેલી અમુક અમુક પડી રહી છે એ મુશ્કેલીઓને દૂર કરે અને યોગ્ય નિર્ણય લે એવી અમે પ્રાર્થના એમને કહીએ છીએ.
ગુજરાતનો પટેલ સમાજ દેશ અને દુનિયામાં ધંધા અને વ્યવસાય સાથે સંકળાયેલો છે. જે પરિસ્થિતિનું નિર્માણ થયું તેનાથી પટેલ સમાજના ધંધા વ્યવસાય પર કેટલી અસરો પડી?
હવે એની અસર તો પડેલી જ છે. અસર તો એક તો પહેલી વસ્તુ તો શું છે, આર્થિક મંદીના હિસાબે એક તો અસર પડી, પાછી બીજી વસ્તુ જીએસટી ને એને એના હિસાબે એક તો મંદી અત્યારે અસર પડી છે. પણ સરકારને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આ અસર એમનીથી જે દસ ટકા કે પંદર ટકા દૂર થાય એવી છે એ દસથી પંદર ટકા દૂર કરે તો જેથી કરીને ધંધાકીય પ્રશ્નોના સોલ્વ ઘણા થાય એવું છે.
આપ શું વ્યક્તિગત માનો છો કે જે રીતે ગુજરાતમાં પટેલ સમાજ વર્ષોથી એક અલગ છાપ ધરાવતો હતો, ખૂબ વ્યવસાયિક રીતે પણ આગળ હતો, જે રીતે હવે લોક વિધાનસભાની ચૂંટણીમાં પટેલ સમાજ એક અલગ માહોલ હતો, સરકાર કોંગ્રેસની ના બની, પરંતુ હવે Loksabhaની ચૂંટણી આવી રહી છે, પટેલ સમાજ કઈ કઈ વાતને લઈ અને મતદાન કરશે?
પટેલ સમાજની અંદર પહેલાં તો એટલું જ કહું છું કે પટેલ સમાજની અંદર આ જે આંદોલન એ બધું થયું એની અંદર એમાં પટેલ સમાજને રાજકારણમાંથી થોડાક નિષ્ક્રિય કરવામાં બી આવ્યા છે. પટેલ સમાજને ખરેખરમાં નિષ્ક્રિય કરવામાં આવ્યા છે અને સરકારને બી, ભાજપ સરકાર બી અત્યારે પટેલોનો છેડો ફાડી રહી છે. આ વાસ્તવિકતા છે. એટલે અમે તો એમ જ કહીએ છીએ કે પટેલોની જેટલી સંખ્યા હોય એ પ્રમાણે અમારા ધારાસભ્ય બી હોવા જોઈએ અને આ જે આંદોલન પછી થોડુંક અમને નુકસાન પટેલ સમાજને ગયું જ છે.
ધારાસભ્યોની સંખ્યા પણ વધી છે ને Loksabhaમાં પણ કોંગ્રેસે આઠ જેટલા પટેલ સમાજના આગેવાનોને ટિકિટ આપી છે, શું માનો છો?
આ એ વાસ્તવિકતા છે કે આજે અત્યારનું જોતા પણ કે પટેલ સમાજને Loksabhaની આઠ ઉમેદવારો કોંગ્રેસે આપી જ છે, એ વાત સાચી છે.
શું માનો છો, ધંધા વ્યવસાયની ઉપર ફરક પડ્યો છે જ્યારે આ પ્રકારે સરકાર સામે આટલું મોટું આંદોલન પટેલ સમાજના યુવાઓએ ચલાવ્યું?
ઘણા બધા ધંધા વ્યવસાયમાં ઘણો બધો ફરક પટેલ સમાજે પડ્યો છે અને આર્થિક મંદીના કારણે પણ ઘણા આપણને તકલીફો આવી છે. ત્યારે અત્યારે પટેલ સમાજ દેશ દુનિયામાં ઘણી બધી જગ્યાએ ઇન્ટરનેશનલ લેવલે પણ સમાજ અત્યારે ધંધો કરી રહ્યું છે. એક્સપોર્ટનો ધંધો, ખેતીથી લઈને વ્યવસાય, ઇન્ડસ્ટ્રીયલિસ્ટો ઘણા બધા અત્યારે જર્મની, હીરા ઉદ્યોગો, કાપડ ઉદ્યોગો, ઘણા બધા લોકો અત્યારે ધંધો કરી રહ્યા છે. હવે લાગે છે કે પટેલ સમાજને તમે જેમ વાત
અનામત આંદોલનથી કેટલો ફાયદો થયો?
અનામત આંદોલનથી ફાયદો નુકસાન તો સમાજને ખબર જ છે શું થયું છે. ફાયદો હોય કે નુકસાન હોય એ સમાજે ભોગવ્યું છે અને જાણ્યું પણ છે. એટલે અનામત આંદોલનથી ફાયદા નુકસાન થયું છે.
ધંધાઓ ધંધા રોજગારની વાત કરવા જઈએ તો પણ પટેલ સમાજના અનેક જે યુવાઓ છે તેમને પૂછું, શું ફરક પડ્યો છે ધંધા રોજગારની અંદર જે પ્રકારે આંદોલન થયું તેના?
ધંધાઓની અંદર એવું થઈ ગયું છે અત્યારે કે ગમે ત્યાં અમે જઈએ એટલે કે ભાઈ તમે પટેલો આંદોલન કરવાવાળા, ઘણા અમારી મસ્કરી પણ ઉડાડતા હતા. અને એક એવું છે કે ભાઈ હવે અમે પટેલો બધા ભેગા થઈ ગયા છીએ કે ભાઈ હવે અમે એવું વિચારીએ છીએ કે કોઈ બી મારે ધંધો જરૂર હોય તો હું પહેલાં વિચારીશ કે મારો પટેલનો દીકરો છે આ ધંધામાં, તો અમે એને આપીએ છીએ પેલા ધંધા. પણ પહેલાં કેવું હતું કે આખા શું કહેવાય ગુજરાતની અંદર પહેલાં એવું કંઈ જાતિવાદ એવો હતો નહીં. કોઈ બી એક કોટેશન અમે મંગાવતો હોય તો કોઈ બી વ્યક્તિનું આવતું હતું. હવે આ જે આંદોલન થયું તેમાં જાતિવાદ ને એ બધું થઈ ગયું છે કે પટેલનો દીકરો હોય દીકરો હોય એને અમે પહેલાં આપીએ, પહેલાં બિઝનેસ આપીએ છીએ, પછી બીજાને આપીએ છીએ. એટલે એક આખું બધાને જાતિવાદ કરીને બધા નોખા કરી નાખ્યા છે.
આંદોલનથી રાજકારણમાં પટેલ સમાજને કેટલો ફાયદો?
અનામત આંદોલનથી રાજકારણમાં મને નથી લાગતું કે ભાઈ કોઈને ફાયદો થયો. બધાએ પોતપોતાનું સ્ટેજને એવું બનાવેલું છે, બરાબર, પણ સમાજને કોઈ જ ફાયદો નથી થયો, કારણ કે સમાજ નોખો થઈ ગયો છે અનામતથી.
સમાજને કોઈ ફાયદો? તો તમામ લોકો છે તેના અલગ અલગ અભિપ્રાયો જોવા મળી રહ્યા છે. માનવું છે કે અનામત આંદોલનથી કોઈ ફાયદો નથી થયો, પરંતુ ચોક્કસથી જે ધંધા વ્યવસાય છે તેના પર છે તે અસર પડી છે. કેમેરા પર્સન વસંત સાથે કિશન કાટેલિયા, GSTV, અમદાવાદ.